જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATON 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ-6નો પાઠ 1ના MCQ એટલે કે બહુવૈકલ્પિક પ્રશ્નો. પાઠનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ. પ્રશ્ન નંબર 1, કયો વિષય આપણને ભૂતકાળ વિશેની માહિતી આપે છે? ઓપ્શન એ ગણિત, ઓપ્શન બી રાજનીતિશાસ્ત્ર, ઓપ્શન સી ઇતિહાસ અને ઓપ્શન ડી ભૂગોળ. સાચો જવાબ છે ઓપ્શન સી ઇતિહાસ, એટલે કે ઇતિહાસ વિષય આપણને ભૂતકાળ વિશેની માહિતી આપે છે. પ્રશ્ન 2, ભૂતકાળમાં બનેલી ઘટનાઓની માહિતી મેળવવામાં નીચેનામાંથી કોનો ઉપયોગ થતો નથી? ઓપ્શન એ હસ્તપ્રત નકલો, ઓપ્શન બી તાડપત્રોનો, ઓપ્શન સી ભોજપત્રનો અને ઓપ્શન ડી તમાલપત્રનો. સાચો જવાબ છે ઓપ્શન ડી તમાલપત્રનો, એટલે કે ભૂતકાળમાં બનેલી ઘટનાઓની માહિતી મેળવવા તમાલપત્રનો ઉપયોગ થતો નથી. પ્રશ્ન 3, હિમાલયમાં થતા કયા વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? ઓપ્શન એ ચીડ, ઓપ્શન બી ભૂર્જ, ઓપ્શન સી દેવદાર અને ઓપ્શન ડી કેળ. સાચો જવાબ છે ઓપ્શન બી ભૂર્જ, એટલે કે હિમાલયમાં થતા ભૂર્જ વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રત લખવામાં આવતી હતી. પ્રશ્ન 4, પ્રાચીન સમયમાં લખાયેલી હસ્તપ્રતો કઈ જગ્યાએ સચવાયેલી છે? ઓપ્શન એ સરકારી દફતરમાં, ઓપ્શન બી મંદિરો અને મઠોમાં, ઓપ્શન સી સચિવાલયમાં, ઓપ્શન ડી સરકારી તિજોરી એટલે કે ટ્રેઝરીમાં. સાચો જવાબ છે ઓપ્શન બી મંદિરો અને મઠોમાં. પ્રાચીન સમયમાં લખાયેલી હસ્તપ્રતો મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. પ્રશ્ન 5, શિલાઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ અભિલેખો, ઓપ્શન બી ભોજપત્ર, ઓપ્શન સી તાડપત્ર અને ઓપ્શન ડી દસ્તાવેજ. સાચો જવાબ છે ઓપ્શન એ અભિલેખો. શિલાઓ અને પથ્થર પર કોતરાયેલા કે લખેલા લેખને અભિલેખો કહેવામાં આવે છે. પ્રશ્ન 6, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? ઓપ્શન એ અકબરના, ઓપ્શન બી સિદ્ધરાજ જયસિંહના, ઓપ્શન સી મિહિર ભોજના અને ઓપ્શન ડી અશોકના. સાચો જવાબ છે ઓપ્શન ડી અશોકના. તો અશોકના શાસનના શિલાલેખો ખૂબ જ જાણીતા છે.
prashna 7, પ્રાચીન સમયમાં કોણ પોતાના આદેશો શિલાલેખ પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા? ઓપ્શન એ શિકારીઓ, ઓપ્શન બી રાજાઓ, ઓપ્શન સી માછીમારો અને ઓપ્શન ડી પશુપાલકો. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજાઓ. પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો શિલાલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. prashna 8, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહેવાય? ઓપ્શન એ ભોજપત્ર, ઓપ્શન બી તાડપત્ર, ઓપ્શન સી ખતપત્ર અને ઓપ્શન ડી તામ્રપત્ર. સાચો જવાબ છે ઓપ્શન ડી તામ્રપત્ર. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને તામ્રપત્ર કહેવાય. prashna 9, ભારતની કઈ સદીના પંચકર્મના સિક્કા મળી આવ્યા છે? ઓપ્શન એ ઈસવીસન પૂર્વ પાંચમી સદીના, ઓપ્શન બી ઈસવીસન બીજી સદીના, ઓપ્શન સી ઈસવીસન પાંચમી સદીના અને ઓપ્શન ડી ઈસવીસન સાતમી સદીના. સાચો જવાબ છે ઓપ્શન એ ઈસવીસન પૂર્વે પાંચમી સદીના, એટલે કે ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચકર્મના સિક્કાઓ મળી આવ્યા છે. prashna 10, ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? ઓપ્શન એ ભૂસ્તરશાસ્ત્રી, ઓપ્શન બી ખગોળશાસ્ત્રી, ઓપ્શન સી આંકડાશાસ્ત્રી અને ઓપ્શન ડી પુરાતત્વશાસ્ત્રી. સાચો જવાબ છે ઓપ્શન ડી પુરાતત્વશાસ્ત્રી. ઐતિહાસિક સ્ત્રોતનું અધ્યયન કરનારને પુરાતત્વશાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે છે. prashna 11, નીચેનામાંથી કોનો પ્રાચીન સમયના વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી? ઓપ્શન એ સર થોમસ રોનો, ઓપ્શન બી મેગ્નેસ્થિસનો, ઓપ્શન સી ફાહિયાનનો અને ઓપ્શન ડી યુઆનગ્વાનનો. સાચો જવાબ છે ઓપ્શન એ સર થોમસ રોનો, એટલે કે સર થોમસ રોનો પ્રાચીન સમયના વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી. prashna 12, ઇતિહાસકારોના સંશોધનમાંથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં કઈ નદી કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે? ઓપ્શન એ ગંગાના, ઓપ્શન બી યમુનાના, ઓપ્શન સી સરસ્વતીના અને ઓપ્શન ડી સિંધુના. સાચો જવાબ છે ઓપ્શન ડી સિંધુના. ઇતિહાસકારો અને સંશોધનથી આપણને ઉત્તર પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે.
prashna 13, ભારતમાં કેટલા વર્ષો પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા? ઓપ્શન એ 10,000 વર્ષ પહેલા, ઓપ્શન બી 4500 વર્ષ પહેલા, ઓપ્શન સી 8000 વર્ષ પહેલા અને ઓપ્શન ડી 2000 વર્ષ પહેલા. સાચો જવાબ છે ઓપ્શન બી 4500 વર્ષ પહેલા ભારતમાં અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા. prashna 14, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા હતા? Option A Gange, option B Indus, option C Hindos અને ઓપ્શન ડી ઇન્ડિયા. સાચો જવાબ છે ઓપ્શન સી હિન્ડોસ. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા. prashna 15, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? Option A Gange, option B Indus, option C Hindos અને ઓપ્શન ડી ઇન્ડિયા. સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્ડસ. ગ્રીકના લોકો સિંધુ નદીને ઇન્ડસ કહેતા હતા. prashna 16, કયા વેદમાંથી આપણને ભારતનું નામ જાણવા મળે છે? ઓપ્શન એ ઋગ્વેદમાંથી, ઓપ્શન બી સામવેદમાંથી, ઓપ્શન સી અથર્વવેદમાંથી અને ઓપ્શન ડી યજુર્વેદમાંથી. સાચો જવાબ છે ઓપ્શન એ ઋગ્વેદમાંથી. તો ઋગ્વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે. prashna 17, ઈસવીસનની શરૂઆત કયા ધર્મના સ્થાપકના જન્મ વર્ષથી કરવામાં આવેલ છે? ઓપ્શન એ જૈન ધર્મના, ઓપ્શન બી બૌદ્ધ ધર્મના, ઓપ્શન સી ખ્રિસ્તી ધર્મના અને ઓપ્શન ડી ઇસ્લામ ધર્મના. સાચો જવાબ છે ઓપ્શન સી ખ્રિસ્તી ધર્મના સ્થાપકના જન્મ વર્ષથી કરવામાં આવેલ છે. ઈસવીસનની શરૂઆત ખ્રિસ્તી ધર્મના સ્થાપકના જન્મ વર્ષથી કરવામાં આવેલ છે. prashna 18, ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? ઓપ્શન એ ઈસુ ખ્રિસ્ત, ઓપ્શન બી અસો ઝરુસ્ટ, ઓપ્શન સી હજરત મોહમ્મદ પયગંબર અને ઓપ્શન ડી ગૌતમ બુદ્ધ. સાચો જવાબ છે ઓપ્શન એ ઈસુ ખ્રિસ્ત ખ્રિસ્તી ધર્મના સ્થાપક હતા. prashna 19, ઈસવીસન 2020 એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછી કેટલા વર્ષ થાય? ઓપ્શન એ 20 વર્ષ, ઓપ્શન બી 2020 વર્ષ, ઓપ્શન સી 220 વર્ષ અને ઓપ્શન ડી 2000 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 2020 વર્ષ થાય. એટલે કે ઈસવીસન 2020 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2020 વર્ષ થાય.
prashna 20, કયા ધર્મના સ્થાપકના જન્મવર્ષને દુનિયામાં સમય સાથે જોડવામાં આવ્યું છે? ઓપ્શન એ ગૌતમ બુદ્ધના, ઓપ્શન બી મહાવીર સ્વામીના, ઓપ્શન સી ઈસુ ખ્રિસ્તના અને ઓપ્શન ડી હજરત મોહમ્મદ પયગંબરના. સાચો જવાબ છે ઓપ્શન સી ઈસુ ખ્રિસ્તના. ઈસુ ખ્રિસ્તના ધર્મના સ્થાપકને જન્મવર્ષને દુનિયાના સમય સાથે જોડવામાં આવ્યું છે. prashna 21, ઘણીવાર સાલવારીને એડીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? Option A CE, option B BC, option C BCE અને ઓપ્શન ડી ઈસવીસન પૂર્વે. સાચો જવાબ છે ઓપ્શન એ સીઈ. prashna 22, ઘણીવાર સાલવારીને બીસીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? Option A CE, option B BC, option C BCE અને ઓપ્શન ડી ઈસવીસન. સાચો જવાબ છે ઓપ્શન સી બીસીઈ. prashna 23, સામાન્ય કે સાધારણ યુગને અંગ્રેજીમાં ટૂંકમાં કેવી રીતે લખી શકાય? Option A CE, option B BC, option C BCE અને ઓપ્શન ડી બીપી. સાચો જવાબ છે ઓપ્શન એ સીઈ. સામાન્ય કે સાધારણ યુગને અંગ્રેજીમાં સીઈ તરીકે લખી શકાય. prashna 24, રાજાઓ પોતાના આદેશો આપવા અને પ્રજા સાથે સંવાદ કરવા કયા ઐતિહાસિક સ્ત્રોતનો ઉપયોગ કરતા? ઓપ્શન એ તાડપત્ર, ઓપ્શન બી ભોજપત્ર, ઓપ્શન સી અભિલેખો અને ઓપ્શન ડી ડાયરી. સાચો જવાબ છે ઓપ્શન સી અભિલેખો. રાજાઓ પોતાના આદેશો આપવા અને પ્રજા સાથે સંવાદ કરવા અભિલેખોનો ઐતિહાસિક સ્ત્રોત તરીકે ઉપયોગ કરતા. prashna 25, ગુજરાતના કચ્છમાં 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું છે. તમે આ કેવી રીતે જાણી શક્યા? ઓપ્શન એ ખોદકામ દરમિયાન મળી આવેલ અવશેષોના આધારે, ઓપ્શન બી લોકકથા અને દંતકથાને આધારે, ઓપ્શન સી નવા શહેરોની બાંધણીના આધારે અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન એ ખોદકામ દરમિયાન મળી આવેલ અવશેષોને આધારે આપણે આ વિગત જાણી શકીએ. prashna 26, તમે નીચેનામાંથી કોને હસ્તપ્રત ગણતા નથી? ઓપ્શન એ ભોજપત્રને, ઓપ્શન બી તાડપત્રને, ઓપ્શન સી તામ્રપત્રને અને ઓપ્શન ડી એ અને બી બંનેને. સાચો જવાબ છે ઓપ્શન સી તામ્રપત્રને હસ્તપ્રત ગણાતી નથી.
પ્રશ્ન 27, માનવીના જીવનમાં આવેલ પરિવર્તનો અને ભૂતકાળની વિગતો આપણને કોણ માહિતગાર કરે છે? ઓપ્શન એ ઇતિહાસકાર, ઓપ્શન બી ગણિતશાસ્ત્ર, ઓપ્શન સી તર્કશાસ્ત્રી અને ઓપ્શન ડી આંકડાશાસ્ત્રી. સાચો જવાબ છે ઓપ્શન એ ઇતિહાસકાર. માનવીના જીવનમાં આવેલ પરિવર્તનો અને ભૂતકાળની વિગતોથી આપણને ઇતિહાસકાર માહિતગાર કરે છે. પ્રશ્ન 28, એવો કયો ઇતિહાસનો સ્ત્રોત છે કે જેનું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે? ઓપ્શન એ તાડપત્ર, ઓપ્શન બી ભોજપત્ર, ઓપ્શન સી શિલાલેખો અને ઓપ્શન ડી આપેલ એ, બી અને સી ત્રણેય. સાચો જવાબ છે ઓપ્શન સી શિલાલેખો. શિલાલેખો ઇતિહાસનો એવો સ્ત્રોત છે જેનું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે, જ્યારે તાડપત્રો અને ભોજપત્રો સમયાંતરે નાશ પામે છે. પ્રશ્ન 29, ઇતિહાસના અભ્યાસશાસ્ત્રીઓ કોના સમાવેશ કરી શકાય નહીં? ઓપ્શન એ પુરાતત્વશાસ્ત્રીઓ, ઓપ્શન બી જ્યોતિષો, ઓપ્શન સી ઇતિહાસકારો અને ઓપ્શન ડી પ્રવાસીઓ. સાચો જવાબ છે ઓપ્શન બી જ્યોતિષો. ઇતિહાસના અભ્યાસીઓમાં જ્યોતિષોનો સમાવેશ કરી શકાય નહીં. પ્રશ્ન 30, ઈસવીસન 1947માં આપણો દેશ આઝાદ થયો હતો એટલે ઈસવીસન મુજબ કેટલા વર્ષ થયા ગણાય? ઓપ્શન એ 2000, ઓપ્શન બી 1947, સી 2047 અને ડી 1847. સાચો જવાબ છે ઓપ્શન બી 1947 ગણી શકાય. પ્રશ્ન 31, ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં થયો હતો એટલે કે ઈસવીસન 2020માં કેટલા વર્ષ થયા ગણાય? ઓપ્શન એ 566 વર્ષ, ઓપ્શન બી 2020 વર્ષ, ઓપ્શન સી 2586 વર્ષ અને ઓપ્શન ડી 2566 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 2586 વર્ષ ગણી શકાય. એટલે કે ઈસવીસન પૂર્વેનો હોય ત્યારે જે સમયગાળો આપ્યો હોય તેમાં આ સમયને ઉમેરી દેવો. પ્રશ્ન 32, કયા અભિલેખોના આવેલું તે સ્થળ છે તેનું નામ જણાવો. Option A Bardoli, option B Delhi, option C Etawah અને ઓપ્શન ડી કોહિમા. સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી.
prashna 33, તામ્રપત્રો ગુજરાતના કઈ જગ્યાએ જોવા મળતા નથી? Option A Shri Hemchandracharya Jain Gyan Mandir Patan, option B LD Institute of Technology Navrangpura Ahmedabad, option C Bhoje અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ અને ઓપ્શન ડી ગુજરાત વિદ્યાપીઠની લાઇબ્રેરી અમદાવાદ. સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી અમદાવાદમાં તામ્રપત્ર જોવા મળતા નથી. prashna 34, ઈસવીસન 2019માં ઈસુ ખ્રિસ્તના જન્મના કેટલા વર્ષ થયા હશે? Option A 2000, option B 2019, option C 2319 અને ઓપ્શન ડી 1019. સાચો જવાબ છે ઓપ્શન બી 2019 વર્ષ થયા હશે. prashna 35, નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? Option A Magnes, option B Fahien, option C Yuan Wang અને ઓપ્શન સી કોલમ્બસ. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલમ્બસ નામનો પ્રવાસી ભારત આવ્યો ન હતો. કોલમ્બસે અમેરિકાની શોધ કરી હતી. બંધ બેસતા જોડકા જોડો, જેમાં વિભાગ અ અને વિભાગ બ ની માહિતી આપી છે. વિભાગ અ પુરાતત્વ શાસ્ત્રી એનોડોમિનો ઈસવીસન, મંદિરો અને મઠો, ઇન્ડસ આર્કોલોજિસ્ટ, તામ્રપત્રોનું એક સંગ્રહસ્થાન સિંધુ અને હસ્તપ્રતનું સંગ્રહસ્થાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી નવરંગપુરા છે. તો આ જે જોડકું છે એને આપણે સાચી રીતે જોડવાનું છે. તો વિભાગ અ અને બ કરીશું જવાબ માટે. તો પુરાતત્વ શાસ્ત્રીઓ માટેનો શબ્દ છે આર્કોલોજિસ્ટ, ઈસવીસન માટે એનોડોમિન શબ્દ વપરાય છે, ઇન્ડસ સિંધુ શબ્દ સિંધુ નદી માટે વપરાયેલો શબ્દ છે, તામ્રપત્રનું એક સંગ્રહસ્થાન છે એ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી નવરંગપુરા ખાતે આવેલું છે અને હસ્તપ્રતનું સંગ્રહસ્થાન છે એ મંદિરો અને મઠો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.